નમસ્કાર. પાણીમાં પડછાયોની પ્રવૃત્તિ કરીએ. આ પ્રવૃત્તિ કરવા માટે ટ્રે, પાણી અને આસમાની રંગની જરૂર પડશે. સૌપ્રથમ માતા પિતા બાળકને ટ્રેમાં વાદળી રંગનું પાણી આપશે. માતા પિતા બાળકને તે પાણીમાં તેનો ચહેરો જોવાનું કહેશે અને દેખાતી આસપાસની વસ્તુઓના નામ બોલવાનું કહેશે. બાળક પાણીમાં આસપાસની વસ્તુઓ જોશે. આ પ્રવૃત્તિ કરવાથી અન્નમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષનો વિકાસ થશે. ત્યારબાદ માતા પિતા પાણીમાં તેમનો પડછાયો પડે અને બાળક તે જોઈ શકે તે રીતે ઊભા રહેશે. માતા પિતા હાથની અલગ અલગ મુદ્રાઓ કરશે. બાળક પાણીમાં જોઈ માતા પિતાની મુદ્રાઓનું અનુકરણ કરશે. આ પ્રવૃત્તિ કરવાથી બાળકની જિજ્ઞાસાવૃત્તિ કેળવાશે. બાળક પણ માતા પિતાની જેમ અલગ અલગ મુદ્રાઓ કરવા માટે પ્રયત્ન કરશે અને મુદ્રાઓનું અનુકરણ કરશે. આ રીતે બાળકને માતા પિતાના ચહેરાના હાવભાવનું અનુકરણ પણ કરાવી શકાય.